નમસ્કાર મિત્રો, Farming and Dairy Tech YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. તો માથાસુલિયા ગામની અંદર એક મસ્ત મજાની ગીર ગાયોની ગૌશાળા છે, જેની અંદર ફૂલ આધુનિક સુવિધાઓ છે. લગભગ બહુ બધા ફેન છે અને મ્યુઝિક સિસ્ટમ છે, સીસીટીવી કેમેરા છે અને માણસો બે ઓપરેટ કરે છે અને તેમનું પોતાનું ફાર્મ છે લગભગ 30 વીઘાનું. તેની અંદર તે ગાયો છૂટી ચરી અને એકદમ ઓર્ગેનિક દૂધ તૈયાર થાય છે. તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર, એક ગૌશાળા પણ આધુનિક ગૌશાળા અને સ્વખર્ચે ઊભી કરેલી ગૌશાળા કહી શકાય તેવી એક ગૌશાળા છે, તે આપણે આગળ વિડીયોની અંદર બતાવવાની છે. તે વિડીયોની અંદર બન્યા રહેજો. આ તબેલાની એન્ટ્રી છે, અહીંથી અંદર જવાય અને આ એક ગૌશાળા ટાઈપ છે, પણ પોતાના સ્વખર્ચે ઊભી કરેલી છે, એક ગૌશાળા કહી શકાય, કારણ કે ગાયોનું ખૂબ જ ધ્યાન રાખવામાં આવેલું છે. જ્યારે પણ ગાયોને એમ થાય કે અંદર ટ્રેસ જેવું લાગે છે અને તો છૂટી રાખવી હોય તો આ બચ્ચાનો એક વિભાગ છે, જે એની અંદર બચ્ચા છૂટા રાખવામાં આવે છે અને જ્યારે પણ એના દૂધ કાઢવાનો સમય થાય એટલે અહીંયાથી અંદર લઈ જાય અને એક એક ગાયને તેમના દૂધ ખેંચવાનું હોય છે. તો અંદર આપણે જઈએ અને જોઈએ કે કઈ રીતનું કામકાજ છે. જે ગીર ગાયો કહી શકાય કે એકદમ સરસ કામ છે અને સ્વખર્ચે ગીર ગૌશાળા કહી શકાય અને મસ્ત કામકાજ છે. તો આગળ આપણે વિડીયોમાં વાતચીત કરીશું, તેમના માલિક સાથે વાતચીતમાં આપણે જાણીશું કે કઈ રીતનું તેમનું ગાયનું પ્રોડક્શન છે અને કઈ કેટલા લીટર દૂધ સુધીની ગાયો હતી અને આ ગાયો રાખવાથી ફાયદા શું થાય આપણને અને નુકસાન શું થાય, કારણ કે દિવસે ને દિવસે વિદેશી ગાયોનું ચલણ આપણા દેશની અંદર વધી રહ્યું છે અને આપણી જે દેશની અને સંસ્કૃતિની જે પ્રજાતિ છે, ઋષિમુનિઓ રાખતા અને આ જે દૂધ આયુર્વેદિક તરીકે અને એક ઔષધિ તરીકે વાપરતા, એ સંસ્કૃતિ ધીમે ધીમે લુપ્ત થઈ રહી છે. તો આપણે આ તેમના ઓનરને મળીશું અને તેમની પાસેથી માહિતી લેશું કે કઈ રીતનું આ ગાયોનું રખરખાવ હોય છે અને દિવસનું કેટલું દૂધ આપે છે અને કેટલા ફાયદા હોય છે, તે પણ આપણે આ વિડીયોની અંદર માહિતી લેશું. તમારું નામ અને એડ્રેસ જણાવો.
સનતસિંહ સોમાજી પરમાર, ગામ માથાસુલિયા, તાલુકો મોડાસા, જિલ્લો અરવલ્લી, રાજ્ય ગુજરાત.
આપણે આ ફાર્મ ચાલુ કરે કેટલો સમય થયો?
લગભગ 2-2.5 વર્ષ થયા.
તો કઈ રીતે વિચાર આવ્યો તમને કે આ ગીર ગાયો ઉપર કામ કર્યા જેવું છે?
એટલે આપણી સંસ્કૃતિ હતી એ કે ભાઈ આપણે ગીર ગાય જોઈએ જ. અત્યારે ગીર ગાય, અત્યારે અમારે ઘેર પણ ગીર ગાય, ખેતરમાં તબેલામાં પણ ગીર ગાય લાવે એમ. અત્યારે ગીર ગાયનો અમારા મૂળથી વારસાઈ છે એમ અત્યારે.
તો આપણા ખેડૂત મિત્રોને તમે એ જણાવો કે આપણે ગીર ગાય રાખવાથી કેટલા ફાયદા થાય છે આપણા?
ગીર ગાય રાખવાથી તો ઘણા ફાયદા છે. એનું મૂત્રાસન સુધી કામ આવે, ખાણ આવે કામ, દૂધ આવે, ઘી કામ આવે, દહીં કામ આવે, બધું એનું ઊંચા લેવલમાં જ અત્યારે જવાવાળી વસ્તુ છે.
એટલે ગીર ગાય નથી તો ઘણા ફાયદા છે અને ગાયને હાથ ફેરવવાથી પણ ફાયદો. તમારી જે ડાયાબિટીસ હોય ને, જેની કે એની બીપી હાઈ લો થતી હોય તો ગીર ગાયને એક દિવસમાં એક વખત હાથ ફેરવો તો તમારા એના માટે પણ શાંતિ રહે. કુદરતી એનો એના પર એવું તત્વ હોય કે ગાયના હાથ ફેરવવાથી પણ તમને ફાયદો થાય. અત્યારે આમ ભક્તિ લાઈન અંદર પણ ભગવાન રીતે પણ ફાયદો. દૂધ ખાવાથી તો સદગુણ મળે, પણ એના હાથ ફેરવવાથી ફાયદો થાય.
તો જે રીતે આપણે સાંભળ્યું કે જે વિદેશી ગાયોનું ચલણ છે અત્યારે હાઇબ્રિડ કહેવાય, જેની અંદર 25-30 લીટર દૂધ આપતી હોય ગાય, તો એના શું ફેટ અને એસએનએફ જળવાય નહીં, અને આપણે જેટલું એ દૂધ કન્ઝ્યુમ કરીએ ને તો એ દૂધની અંદર ઘણી બધી એવી દૂધ વધારે કાઢવા માટે તેના જે પશુપાલકો હોય તેને અન્ય પ્રકારની ઔષધિઓ અથવા તો એવો ખોળ ખવડાવતી હોય, તેનાથી તે દૂધ વધતું હોય અને દૂધ આપણે ખાઈએ તો એ આપણા શરીરને નુકસાન કરે.
કસ
પણ આ જે આ ગીર ગાયોનું તમે દૂધ વાપરો છો તો તમને કોઈ પણ પ્રકારની આડઅસર ના થાય, તમને પચવામાં કોઈ તકલીફ ના થાય અથવા તો તમને આગળ પણ કોઈ બીમારી ના થાય.
કોઈ અસર ના થાય અત્યારે.
તો આ એક સરસ વિચાર છે કે જે ગીર ગાયોનું અત્યારે સરસ બાંધકામ કરતા તમે આટલી જગ્યાની અંદર જો એચએફ ગાયો રાખો ને તો બહુ મોટું ટર્નઓવર થાય, પણ એ ટર્નઓવર ઉપર જે માલિકે વિચાર્યું નથી અને જે સંસ્કૃતિ ઉપર કામ કર્યું છે અને જે અવિશ્વસનીય કામ છે, કારણ કે આ લાઈનની અંદર કામ કરવું, બહુ ઓછું દૂધ આપતી હોય ગીર ગાય, જે જર્સી અને વિદેશી કંપનીની જે બુલ આવે છે તેમની ગાયો આપે, પણ એના ઉપર નથી વિચાર્યું અને સંસ્કૃતિ ઉપર વિચાર્યું છે, એ બહુ મોટી વાત છે.
પણ
ને આગળ એ જણાવો કે જે આપણે વિદેશી ગાયો રાખીએ છીએ એના કરતા ઓનો ખર્ચો કેટલો આવે છે?
આગળ વિદેશી ગાય કરતો એનો ખર્ચો ઓછો, ખર્ચો તો ઓછો જ આવે, દૂધ ઓછું ને ખર્ચો ઓછો, પણ વસ્તુની કિંમત વધારે.
હમ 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 હમ. તો તમે કોઈ વિચારેલું ખરું આગળ કે ઓનું દૂધ માર્કેટમાં વેચવાનું?
ના, માર્કેટમાં તો વેચાય, પણ મારા માણસથી કરાવીએ એટલે વેચવાનું કોણ થાય, એટલે એટલા માટે નથી કરાવતા.
હમ
ડેરીમાં ભરી જાય. બાકી વેચવા માટે તો કરેલું પ્રોજેક્ટ ઊભી કરવાનું તો નક્કી જ કર્યું હતું, પણ માણસનું એવું સેટિંગ નથી થતા માણસો કે આ પ્રોજેક્ટ આપણે ઊભો કરીએ જાતે, એવું આપણે તો રવાય એવું નથી, માણસ મૂકવો પડે એવો.
હમ
એટલા માટે તો પછી એવી જવાબદાર વાળી વ્યક્તિ નથી. આટલેથી ડેરી જાય એટલું જ જવાબદાર વ્યક્તિ છે. પછી એનાથી આગળ પ્રોજેક્ટ બનાવીને બધી વસ્તુ વસાવી દે. તમારું મશીન લાવેલા એ બધું મશીન, બધું જ મશીનરી છે, પણ જાતે કરે એવું માણસ નથી.
તો એમનું એક બ્લુ પોઈન્ટ એ છે કે અત્યારે આ ગાયો રાખી રહ્યા છે, આ લગભગ 100 રૂપિયા લીટર પ્લસ જાય આ ગાયનું દૂધ માર્કેટની અંદર તમે જો તો, પણ એમના એક માણસની અછત છે. જો તમને વિડીયો જોઈને એવું લાગતું હોય કે કોઈ પણ માણસ આ સંભાળી શકે અને તમે આવવા માંગતા હોય તો તમે ડિસ્કસ કરી શકો છો પાર્ટી સંગાતે તમારું પગાર બગાર, અને તમે જો સેલિંગ કરી શકતા હોય તો એ પ્રમાણે તમને સેટિંગ કરી આપશે.
હમ.
કારણ કે આ દૂધ લગભગ એવરેજ ગાયના ભાવે જતું હશે. શું ભાવે જાય છે અત્યારે?
અત્યારે તો 35 રૂપિયાનો ભાવ જાય, બહુ ભાવ નહીં મળે.
હમ
તો ચાર ફેટ આવે તો 4.5 ને 4 ઉપર ફેટ આવે તો 35 રૂપિયાના આજુબાજુ જાય, 35-36 ભાવ.
હમ
અને જો તે પ્રોજેક્ટમાં આપો ને મોડાસાના અંદર, આ ગાયનું દૂધ ઓછામાં 70 થી 80 રૂપિયા જાય અત્યારે હાલ મોડાસાની અંદર.
હમ હમ. બરાબર.
એટલે અત્યારે ભાવ ખરો, બધું ખરું, પણ વેચવા જનાર વ્યક્તિ નથી.
એટલે અમનું સ્ટ્રક્ચર તો એક ઊભું કર્યું, પણ માર્કેટિંગ માટે માણસ નથી. એ તો જો તમે માર્કેટિંગ સરખું કરી શકતા હોય તો આ ગાયનું જો તમે પ્યોર આ વિડીયોગ્રાફીથી બતાવો, જે પણ માણસ હોય જે ખરીદવા માંગતો હોય એને, તો એને ખબર જ પડી જાય કે આ ગીર ગાયનું દૂધ છે ને તમે 110 રૂપિયા કહો, 100 રૂપિયા કહો, 100 રૂપિયા કહો તો તમને કોઈ ના નથી પાડતું.
માર્કેટમાં માણસ નહીં મળે અમને. 25 રૂપિયા ઘી જાય છે.
અમે બજારમાં રોજ મળીએ છે લોકોને કે જો પ્યોર ગાયનું ઘી અથવા દૂધ મળતું હોય ને તો અમે તમારા ભાવમાં, તમે અમારો ભાવ ને તમે તમારા ભાવમાં માગી શકો અને અમે આપવા માટે તૈયાર છીએ, પણ પ્યોર એટલું બધું નથી મળતું. અને બીજી વસ્તુ એ પણ છે કે એચએફ ગાયો પણ વધારે છે, તો પણ મોટા પશુપાલકો અને જે ડેરીના સંચાલકો છે તેમનું કહેવું એવું છે કે ભાઈ દૂધ જે સાચું દૂધ છે ને એ માર્કેટની અંદર 60થી 70% છે અને જે 40% દૂધ છે ને એ ડુપ્લિકેટ દૂધ બને છે. તો તમે જો માર્કેટ ગેપ સમજી અને વિચારી અને આવી ગૌશાળા ઊભી કરી અને પોતાના માર્કેટની અંદર સેલ કરી શકો છો, તો 100 રૂપિયાની આસપાસ ગીર ગાયનું દૂધ અને લગભગ
હા, છાશ જાય, દૂધ જાય, બધું જ જાય, સારા ભાવે જ જાય.
અને બીજી વસ્તુ એ છે કે આવી ગૌશાળાઓમાં અમે મુલાકાત લઈએ તો તેની અંદર જે પોદરો હોય છે, જે સૂકું ઝેણું કહી શકાય, તેનું પણ ઓનલાઈન સેલિંગ કરે છે અને એક નંગની પ્રાઇસ લગભગ 100થી 50 રૂપિયાની આસપાસ હોય છે. તો આ રીતનું તમે કરી શકો છો, કારણ કે કોઈ માણસના હવન કુંડને એનું કરવું હોય તો એ આવી ગાયનું છાણ શોધતા હોય અને નથી મળતું. એનું કારણ કે એ જ છે કે આવા ખેડૂતો શિક્ષિત નથી કે આ ઓનલાઈન બનાવી શકે અને તે સેલિંગ કરી શકે, અથવા તો તે માર્કેટિંગ માટે તેમની પાસે માણસો નથી અને એટલું માર્કેટ તો છે જ, પણ માર્કેટિંગ માટે માણસો નથી, એટલે આ જે સોનાના ભાવનું કહી શકાય તે 30 રૂપિયે દૂધ જાય છે તેમનું. ગાયોની ગૌશાળા આપણે જે બતાવી રહ્યા છીએ તેમની આપણે માહિતી લઈએ કે આ શેડમાં લગભગ 30 પશુ બાંધેલા છે અને ખૂબ જગ્યા છે અંદર, હજી પણ બાંધી શકાય એટલી. તો આનું કેટલા બાય કેટલા બાંધકામ કરેલું છે?
અત્યારે 90નું ટોટલ બનાવેલું, પાણીની સુવિધા કરેલી છે વ્યવસ્થિત. પછી
ગેલેરી છે,
ગેલેરી બનાવી છે ફરવા માટે, ગાયો માટે પાણીની સગવડ બધી વ્યવસ્થિત કરેલી જ છે. અત્યારે રિંગ પોતાની, પંખા મૂક્યા અહીં ગાયો માટે, તો સાઉન્ડ સિસ્ટમ, ગાયોને સવારે ભજન સંભળાવવું.
સાઉન્ડ સિસ્ટમ.
સાઉન્ડ સિસ્ટમ ગોઠવેલું છે. કામનો ખર્ચો થોડું વધારે થઈ ગયેલું હ, જેને કે લોખંડ આ એવું વાપરી હેવી વાપરીને મેં તબેલો સારું બનાવ્યું એમ, વર્ષો સુધી ચાલે એવું એમ. એટલે બોધકામમાં સારું કર્યું છે મેં એમ.
ફોર્મની વાત કરીએ તો આ બદલાવો કિરીટભાઈ, તમે જોઈ શકો છો કે એંગલ જે વાપરેલી છે ને એ કોર્પોરેટ કંપનીની અંદર જે વપરાતી હોય ને એવી લગભગ 4-5 ઇંચની, 6 ઇંચની છે, જે કારણ કે એક દિવસ કરીને બંધ કરી દેવાનું હોય એ ઈરાદાથી કામ નથી કરેલું આ ફાર્મની અંદર.
સોની
કારણ કે તેનું બાંધકામ તમે જોઈ શકો છો કે ફેન લગભગ 20,000 નો એક ફેન હે, એવા 3 ને 3 6 ફેન છે. અને સાઉન્ડ સિસ્ટમ પણ ધ્યાન રાખવામાં આવી છે, અંદર ગેલેરી સારી રીતે છોડવામાં આવી છે. કોઈ પણ માણસ વિડીયો જોઈને એવું લાગતું હોય કે આ ફાર્મને તમે ઓપરેટ કરી શકો છો, તો તેમના માલિકનું કહેવું એવું છે કે જો વ્યવસ્થિત કોઈ માણસ મળતો હોય, માર્કેટિંગ કરી શકતો હોય અને તો સારી ગાયો પણ તેઓ લાવી શકે, કારણ કે અત્યારે તેમને માણસની અછત છે, કારણ કે આટલું મોટું ફાર્મ ઓપરેટ કરવું એક માણસ ના કરી શકે. અને સારી ગાયો લાવી અને સારું દૂધ ઉત્પાદન કરી અને અત્યારે ગીરમાં પણ નસલ સુધારી અને લગભગ 10 લીટર દૂધ આપે તેવી ગાયો તૈયાર કરી છે નસલ સુધારવા વાળે. તો આ લાઈન ઉપર એમનો કામ કરવાનો ઈરાદો છે, પણ મોટો પ્રશ્ન એમનો માણસનો છે કે સેલિંગ કરવા માટે માણસ નથી. એટલે ગીર ગૌશાળા જે થોડી એવી પરિસ્થિતિની અંદર છે કે સ્ટ્રગલ કરી રહી છે, કારણ કે આમાં એવું હોય કે દૂધ જે વિદેશી ગાયો, એચએફ ગાયો દૂધ આપતી હોય તેના કરતાં આ દૂધ ઓછું આપે, એટલે રિપ્લેસમેન્ટ ખર્ચો બંનેનું સરખું જ આવે. અને જ્યારે દૂધ ઓછું આપે અને ઓછું પ્રોડક્શન થાય અને ઓછા ભાવની અંદર જાય આ દૂધ, તો થોડું નુકસાનનો સામનો કરવો પડે. પણ આ જ દૂધ તમે માર્કેટની અંદર પર્સનલી સેલ કરો તો લગભગ 100 રૂપિયાની આસપાસ જાય છે. અમે જે બધા ગીર ગાયોવાળાને મળીએ તો કે અમારું દૂધ 100 રૂપિયાની આસપાસ જાય છે. તો હવે આપણે માહિતી એ લઈએ કે આ ગાયોનું તમે બીજદાન કઈ રીતનું કરાવો છો?
બીજું સ્પેશિયલ એનો રાખેલો જ છે, નંદી રાખેલો છે, એટલે બીજદાનમાં બહુ ઓછી મજા આવે, એટલે નંદીથી અમારે સુવિધા સારી મળે એમ.
નંદી.
અને ગીરનું જ રાખ્યું હોય મેં, સ્પેશિયલ ગીર ગાયનો જ છે, એટલે વાંધો નહીં આવે એમ.
તો આ ફાર્મમાં અત્યારે કેટલા માણસો કામ કરે?
એક જ માણસ છે,
દૂધ ખેંચવાનું બધું.
ખેંચવાનું બધું જ એક જ માણસ કરી શકે, એટલે એમાં થાકી જાય ને એમાં બીજું પર્સનલ જોવાનું રહે, બસ વાડીનો જોવે,
તો આમની 35 વીઘાની વાડી છે, એક જ જગ્યાએ જે બધું જ સંભાળે છે એક જ માણસ, એટલે
એક જ માણસ સંભાળે. આ બધું 35 વીઘાનું, બીજું 13 વીઘા છે, એ બે બે વાડીઓ બનાવેલી, બે વાડીઓમાં દેખ દેખ એની જ જોઈએ એમ. અત્યારે એ થાકી જાય છે.
ફાર્મની તો વાતચીત કરીએ આપણે, તો આધુનિક સુવિધા વિશે વાત કરીએ, કારણ કે સીસીટીવી પણ હશે એ અંદર, અને કઈ રીતનું છે, કેમ સીસીટીવી તમારે લગાવવા પડે એ જણાવો.
સીસીટીવી કેમ લગાવવી પડે કે ગાય ઘૂંચાય તો કદાચ મજૂર માણસ બહાર વાડીમાં ફરતો હોય તો એને ખબર ના પડે તો આપણને ઝટ ખબર પડે, કેમ કે મોબાઈલના અંદર યુઝ કરેલો હોય એટલે મોબાઈલથી આપણે જોતા હોઈએ એટલે મોબાઈલમાં તાત્કાલિક ખબર પડે. તાત્કાલિક ભાઈને ફોન કરીએ એટલે આઈને તબેલાની અંદર આવી જાય એમ. એટલા માટે જંગલ વિસ્તાર હોય એટલે જંગલ વિસ્તારના અંદર એવું હોય કે કઈ કોઈ જાનવર બાનવર આવે તો પણ ખબર પડે કે ભાઈ જંગલમાં આપણે વાડીમાં જાનવર છે એમ, તબેલામાં પેહી ગયું હોય કે શું થાય કઈ બધું ખબર પડે, કૂતરું છે ગમે તે આવે એમ. એટલા માટે કેમેરાની સુવિધા કરી છે, પંખાની, ગાયોને ગરમી ના લાગે એના માટે પંખાની સુવિધા કરી છે. એટલે આ બધી સુવિધાઓ બનાવી જ છે એમ. તો કે એ પણ જીવ છે એમ, એમના જીવ હોય એટલે એને સાચવવા માટે આ બધી સગવડો કરી હતી.
તમે સમજી શકો છો કે જેના માલિક છે તેમનો વિચાર છે કે જે ગાય છે એ જીવ છે અને આપણી માતા છે, એના કોઈ પણ પ્રકારની તકલીફ ના પડવી જોઈએ.
હા, માતા છે પડી છે ભાઈ.
એના માટે સીસીટીવી સિસ્ટમ, એનાથી એ થાય કે ભાઈ જે કોઈ પણ જંગલી જાનવર ઘૂસી ગયું અથવા તો એવું પરિસ્થિતિ જ નથી લગભગ જંગલી જાનવર તો ઘૂસે એવી, પણ તો પણ તેમના માલિકે સીસીટીવી લગાવે છે અને એમના મોબાઈલની અંદર કોન્ટેક્ટ કરેલો છે, કઈ ગમે ત્યાં તે દુનિયાના છેડા બેઠા હોય પણ તે તેમની ગાયો શું કરે છે તે જોઈ શકે. 3 વર્ષની અંદર કેવા અનુભવો થયા તમને આ ગૌશાળાની અંદર?
ગૌશાળાનો તો સારા અનુભવ છે આ બધા એમ. અત્યારે તો અનુભવો સારા જ છે એમ, તો કોઈ કાઢી નાખાય જેવો અનુભવ થયો નથી, આમાં કડવો અનુભવ નથી થયો, બધા સારા જ અનુભવ છે. ગીર ગાય છે એટલે ભગવાનનો વાસ છે તો નક્કી છે, ભલે દૂધ ઓછું છે, બધું ઓછું, આપણને ખબર છે કે દૂધ ઓછું આપે, કમાવું નથી, કમાવું તો છે જ નહીં, પણ આ બાકી હાસવીએ તો નક્કી છે. આ ગાયને હાચવવી નક્કી છે, તો આમાંથી તત્વો છે એટલે હાચવવા પડે એવી, આનું દર્શન કરવા માટે દુર્લભ છે.
લોકો દર્શન કરવા માટે તરસતા હોય છે. જો બજારમાં ગીચ વિસ્તારમાં રહેતા હોય ને તો એમના ગૌશાળા ગીર ગાય જોવી હોય ને તો તરસી જાય, અને આવી જગ્યાએ આવે ને તો માણસના સ્ટ્રેસ ફ્રી થવાય.
જવાય.
અને બીજી વસ્તુ એ કે એમના ગાયો છૂટવાનો ટાઈમ છે, આપણો ટાઈમ બહુ ના બગાડીએ, કારણ કે અમે 10 વાગ્યાની આસપાસ આવેલા છીએ અને ગાયો છૂટી જાય છે બહાર. બતાવો જરાક, આ જે 35 વીઘાની વાડી છે તેની અંદર સવારથી 10 વાગ્યાથી લઈ અને 5 વાગ્યા સુધી ગાયો છૂટી રાખવામાં આવશે અને તેની અંદર જે પણ ઔષધિ હોય તે ખાય ગાય, અને તે જ એક ઓર્ગેનિકથી હાઈ લેવલનું દૂધ કહી શકાય, કારણ કે ગાય છૂટી આપણે ખૂટા બાંધેલી હોય તો આપણે જે આપતા હોય એ જ ખાઈ શકે, અને જો ગાય છૂટી હોય તો તે બધી જ પ્રકારની ઔષધિ ખાય અને તેનાથી તેનું દૂધ ઓર્ગેનિક તેમને મળે.
સૂર્ય ક્યાં જી? સૂર્યને બોલાવવામાં છૂટી કરે.
અને આપણે થોડી જ વારમાં ગાયો છોડવાની છે તો વિડીયોની અંદર બતાવીશું કે ભાઈ તમને એવું નથી કે ભાઈ ગાયો ખાલી અમે વિડીયોની અંદર બતાવી રહ્યા કે ગૌશાળા હે આમ છે તેમ છે, એવું બિલકુલ નથી.
સાંભળ્યો?
તેમને પ્રોપર નેચરલી કામ છે અને આવું દૂધ જો તમને 150 રૂપિયા મળતું હોય ને તો એ તમારે લઈ શકાય અને વાપરી શકાય, કારણ કે આ એક કોઈ આ જે તેમનું વાડી છે તેની અંદર લગભગ કેટલા વીઘામાં તમે ઓબા વાયેલા જણાવો જરા.
કોઈ ખાતર નહીં, ખેતરમાં ખાતર નહીં. લગભગ 8 વીઘામાં ઓબા વાયેલા છે. 8 વીઘામાં ઓબા છે અત્યારે.
બીજા બધા ઝાડ છે, અડહુળા બધું બીજું બધું વાયેલું છે, નારિયેળી છે, આ મોગલી કરીને ઝાડ છે, આ લેબડી એક વિદેશી લેબડી છે.
હમ હમ હમ
પછી આ પેલો છે ને આ સીસમ, આ ચંદન, ચંદન છે.
હમ.
આ બધું ઘણું વાયેલું જ છે. આમ તો છૂટું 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 બધું થોડું થોડું વાયેલું. બીજા છોડવા બધા મોંઘા મોંઘા છોડવા વાયા હતા.
કેટલા ખર્ચો થયો આ છોડ બધા લગાવવામાં?
4થી 5 લાખ રૂપિયા ખર્ચો કર્યો હતો.
તમે વિચારી શકો છો, 5 લાખની અંદર ખાલી રોપા જ ખરીદવામાં આવેલા.
રોપા જ લાયા, 5 ખરીદવામાં જ એટલા લાયા હતા.
એનો અલગ મેન્ટેનન્સ ખર્ચ અલગ, કારણ કે એના રોપો લઈ લો એટલે વવાઈ ના જાય, એના ખાડો કરવો પડે, જમીન લેવલ કરવી પડે, એને પાણી પહોંચાડવું જ પડે. તો 5 લાખના પાર્ટી જો રોપા જ ખરીદતો હોય તો એનું રિપ્લેસમેન્ટ ખર્ચ કેટલું હશે? અને જે આ વાડી છે ને આખી ઓનલાઈન છે, તમે જોઈ શકો છો. બહાર પણ એક સોલર સિસ્ટમથી એક સીસીટીવી લગાવેલો છે અને આગળ પણ બધા જ ફાર્મની અંદર સીસીટીવી લગાવેલા છે. તો તમે કોઈ પણ વ્યક્તિ અંદર ઘૂસો તો વિચાર કરીને ઘૂસજો, કારણ કે આ બધું જ ઓનલાઈન છે અને રેકોર્ડિંગ થાય છે આની અંદર.
રેકોર્ડિંગ છે બધું ટોટલ.
તમે જોઈ શકો છો આ જે 28થી 30 પશુ છે જે ગીર છે, અને આ જે વાડી છે ને એમની 35 વીઘાની આસપાસ વાડી છે આખી. તેની અંદર લગભગ 5એક લાખનો ખર્ચો કરી અને રોપા વાવેલા છે. તેની અંદર આમાં કેવું હોય, ચોમાસાની અંદર બધી જ ઔષધિ ઉગતી હોય અને ગાયને ખબર હોય કે શું ખાવાનું હોય શું ન ખાવાનું હોય, તે બધું પોતપોતાની રીતે આખો દિવસ ચરશે આખા ફાર્મની અંદર, જે 35 વીઘાનું ફાર્મ છે તેની અંદર. અને સોજે ઓટોમેટિક અહીંયા આવશે જ્યારે દૂધનો ટાઈમ થશે, આ બધી જ ગાયો છૂટી જાય છે અંદર. ને આની પાછળ કોઈ માણસ નથી ને સોજે પોતપોતાની રીતે પાછી આવી જશે. પાણીની પણ અંદર સગવડ હશે. અત્યારે તો ચોમાસું હે એટલે એટલી બધી જરૂર નહીં પડે પાણીની, ગમે ત્યાં પી લે. પણ જ્યારે પણ ઉનાળો હોય અથવા શિયાળો હોય તો તેમની લોખંડની ટોકી બનાવેલી છે પાણી. આ જે ગૌશાળા છે ને એક પ્રોફેશનલ વર્ક કરવામાં આવેલું છે.
તમે ફોટો આવી ગઈ, વિડીયોમાં આવી ગઈ, ઘેર મોકલવાનો છો તો ખરી.
ખાલી બનાવવા ખાતર બનાવી દીધું ને ગાયોને તકલીફ પડી રહી છે, એ કોઈ પણ પ્રકારનું ધ્યાન તકલીફ ના પડે એ ફૂલ ધ્યાન રાખવામાં આવે છે. તમે ટેન્કર જોઈ શકો છો, જે સ્ટીલનું ટેન્કર છે. આમ તો ઘણી જગ્યાએ આપણે જોઈએ છે લોખંડના હોય છે, પ્લસ પ્લાસ્ટિકના હોય છે, પણ આ સ્ટીલનું ટેન્કર છે તે પશુને જો પાણી તડકામાં તમે ભરીને રાખો ને તો ગરમ ના થાય પાણી. લોખંડના ટેન્કરમાં કેવું હોય, પાણી જો 45 ડિગ્રી ગરમી હોય તો પાણી ગરમ થઈ જાય અને આ ટેન્કરનો ફાયદો એ થાય. અને પ્લસ આ ગાયો માટે એટલું જ નથી વપરાતું, જ્યારે પણ આજુબાજુ કોઈને બી જરૂર હોય તો ફ્રીમાં લઈ જવાનું અને ફ્રીમાં મૂકી જવાનું, કોઈ પણ પ્રકારનો ચાર્જ એવા લેતા નથી. અને આગળ તમે જોવો તો આખું મસ્ત મજાનું ફાર્મ ડેવલપ કરેલું છે. ને જો આની અંદર વ્યવસ્થિત એજ્યુકેટેડ માણસ મૂકવામાં આવે તો આ જે આની અંદર જે પ્રોડક્ટો તૈયાર થાય એ પ્રોડક્ટો મોઢાના ભાવે માર્કેટની અંદર વેચાતી હોય છે. તમે છૂટી ગાયો જોઈ શકો છો કે કઈ રીતની પોતાનું ચરવાનું કામ શરૂ કર્યું છે. હાલ જ છૂટી છે. આજે મોડું થયું છે કારણ કે અમારે વિડીયો લેવાનો હતો એટલે થોડો ટાઈમ ઓવર થઈ ગયો. અને આગળ નારિયેળી પણ છે અને લગભગ બધી જ જાતના ઓબા હશે, કારણ કે ઓબાની અંદર પણ બહુ બધી પ્રજાતિઓ આવે છે અને જે ગાયો છૂટી હોય અને ખાઈ ગયેલી છે અને ધીમે ધીમે મોટા થશે. આ તો શું કે એને પાણી ટાઈમ ટુ ટાઈમ આપવામાં આવશે ને ભલે ખાઈ જાય પણ એનો સમય જશે એમ મોટા થઈ જશે. તો તમને આ વિડીયો સારો લાગ્યો હોય આ ગીર ગૌશાળાનો તો તમે શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, કારણ કે આપણે ટૂંક જ સમયની અંદર લગભગ 40 દિવસની અંદર જ આપણી ચેનલ ઉપર 1000 સબસ્ક્રાઈબર પૂરા થયા છે. એનું બહુ મોટી વાત કહેવાય, કારણ કે આ પશુપાલન લાઈનની અંદર કામ કરવું એ કોઈ અત્યારે વિચારતું નથી અને અમે કર્યું છે અને તમારા બધાનો સારો સપોર્ટ મળ્યો એના માટે ખૂબ ખૂબ આભાર. અને થોડું કે અહીં છેલ્લા કે ગીર ગાય વિશે.
કદાચ તમને આ માહિતી આપી રહ્યા છે છોકરાઓ બે, અને એ જો ચેનલ ગમી હોય તમને તો આ ચેનલનો ઉપયોગ કરજો અને એમને સંસ્કાર રીતે તમે એને મદદરૂપ થજો અને વિડીયો જોયા કરજો.